આગળ વાત ડાંગની કે જ્યાં જોખમી સ્ટન્ટ કરનાર સામે કાર્યવાહી કરવામાં આવી છે. પિકઅપ વાનના ચાલકે જોખમી સ્ટન્ટ કર્યા. સ્ટન્ટ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. પોલીસે સ્ટન્ટ કરનારની ધરપકડ કરી છે. પિકઅપ વાન ચાલક પાસે પોલીસે માફી પણ મંગાવી. પહેલા રોફ જમાવતો તેણે વિડીયો બનાવ્યો. વિડીયો વાયરલ થતાં જ પોલીસ કાર્યવાહી કરી છે. જે ચાલક છે તેને ઝડપી પાડવામાં આવ્યો અને તેની પાસે પોલીસે માફી પણ મંગાવી છે.
मैं महाराष्ट्र दारू पी के निकला था। इधर ऐसे ऐसी गाड़ी चलाई। आज के बाद ऐसी कभी गलती नहीं होगी।
कैसे गाड़ी चलाई थी?
ऐसे ऐसे।
स्पीड में था?
हाँ, स्पीड में था।
क्या हो जाता अगर?
मेरी भी जान जा सकती थी। मैंने बहुत ऐसे ऐसे चलाई गाड़ी।
ऐसा करने का दूसरी बार?
अगली बार ऐसे नहीं होगा कभी।
મહારાષ્ટ્રના પાસિંગવાળી સફેદ બોલેરો પિકઅપ કાર, જેના નંબર MH 15 JW 1263 છે, તેને ઊભી રખાવેલ અને તેમાંથી તેનો ચાલક જે હતો તેને નીચે ઉતારી અને તેઓએ તેને મોઢું સૂંઘતા તેમાં તેને કેફી પીણું પીધેલાનું જણાઈ આવેલ હતું. જેથી તુરત જ તેઓએ બે પંચોને બોલાવી અને પોલીસ જે કાર્યવાહી કરે તે રીતે કાર્યવાહી ચાલુ કરેલી અને આ ચાલક કે જેનું નામ રવિન્દ્ર નામદેવ કોરડે, રહે ગંગાપુર, તાલુકો નિફાડ, જિલ્લો નાસિકવાળો હોવાનું જણાયેલ અને તેઓને ધોરણસર તેની સામે કાર્યવાહી કરી અટક કરવામાં આવેલ છે.